આજે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો છું અને હું આજથી ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતો હતો, પણ મને રાધનપુરની પબ્લિકના કોઈ કામ તંત્ર કોઈ સાંભળતું ન હતું. એના કારણે હું કોંગ્રેસનો છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયો છું. આજે મારી ઓફિસના મુલાકાત અર્થે ઈસુદાન ગઢવી અને રાજુભાઈ કરપરા મુલાકાત લીધી હતી, તો એમના હસ્તે કેસ ધારણ કરી અને આમ આદમી પાર્ટીમાં હું જોડાયો છું. હું કોંગ્રેસમાં સેવાદળ પ્રમુખ, Radhanpur સેવાદળ પ્રમુખમાં ફરજ બજાવતો હતો અને આજે મેં કોંગ્રેસ પાર્ટીને બાય બાય કર્યા છે.
એના પાછળનું કારણ એ કે લોકોને એક તો ન્યાય મળતો નથી, લોકોના કામ થતા નથી. પાંચ વર્ષ કોંગ્રેસની બોડી રહી ચૂકી, કોંગ્રેસમાં પણ લોકોને ન્યાય મળ્યો નથી, લોકોનો પ્રશ્ન હલ થયો નથી, કે જે ગટરનો પ્રશ્ન હોય, રોડનો પ્રશ્ન હોય કે પાણીનો પ્રશ્ન હોય. અત્યારે હાલ સાહેબ શ્રી આવેલા છે ઈસુદાનભાઈ ગઢવી, આમ આદમી પાર્ટીમાંથી પ્રદેશ પ્રમુખ અમારે રાજુભાઈ આવેલા છે, સાગરભાઈ આવેલા છે અને ઘણા એવા લોકો આજે જે આમ આદમીમાં જોઈન્ટ થયા છે. હવે એ વસ્તુ છે કે બંનેને સાઈડમાં રાખી અને ત્રીજો ઓપ્શન અપનાવી જોઈએ લોકોને. અને આમ આદમી પાર્ટી લોકો માટે કાયમી લડતી આવી છે અને લોકો માટે લડવાની છે અને લોકોને એમાં ન્યાય મેળવવાનો છે. લોકોના કામો થતા નથી, એ લોકોને સાથે લઈ અને અમે લોકોના કામ કરાવીશું. કોંગ્રેસ પક્ષમાં અમે પાંચ વર્ષ મેં કામ કર્યું છે. મારી કોંગ્રેસની નગરપાલિકા હોવા છતાં જો લોકોના કામ ન થતા હોય તો એ પાર્ટીને અલવિદા કહેવામાં જ મજા છે.